Patan જિલ્લાના હારીજ ખાતે ઠાકોર સમાજની વાડી ખાતે શ્રી બેતાલીસ ગોળ ઠાકોર સમાજનો ત્રેવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. હારીજ કાઠી જવાના માર્ગ પર આવેલ ઠાકોર સમાજની વાડી ખાતે બેતાલીસ ગોળ ઠાકોર સમાજનો ત્રેવીસમો ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જે સમૂહ લગ્નમાં પચીસ નવયુગલોએ બ્રહ્મદેવોના મંત્રોચ્ચાર સાથે વિધિવત આશીર્વાદ સાથે અગ્નિદેવની સાક્ષીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ઠાકોર સમાજની વાડી ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં કન્યાઓને અપાયેલ વિવિધ દાતા દાનના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલ સમૂહ લગ્નમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા ભાજપ પ્રમુખ સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ ચેહુજી ઠાકોર સહિત સમાજના આગેવાનો અને સામાજિક રાજકીય અગ્રણીઓ સહિત પધારેલ તમામ સમાજના મહેમાનોનું દીકરીઓ દ્વારા કુમકુમ તિલક સાથે સન્માન કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત સમાજની વાડી બનાવવાની જમીનમાં પચીસ નવદંપતીઓના હસ્તે વિવિધ વૃક્ષના રોપાઓનું વાવેતર કરી પર્યાવરણનું જતન કરવાના સંકલ્પ સાથે સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો.
આજ રોજ હારીજ તાલુકા બેતાળીસ ગૌ ઠાકોર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. તેમજ તમામ દાતાઓનો સાથ અને સહકારથી સમૂહ લગ્નનું આયોજન બહુ સરસ અને સફળ રીતે કરવામાં આવ્યું છે. જ્યારે નવ દ પચીસ જેટલી નવ દંપતીઓના હાથે એક અમે નવો અભિગમ અપનાવ્યો છે, વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે.
Bureau report Anil Ramanuj, Radhanpur.